તળાવ ખાતે મોટી સંખ્યામાં તાજિયા વિસર્જન થતા હોય છે જેને લઈને શહેર પોલીસ કમિશનર નરસિમ્હા ક્રોમાર અને પાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ

તાજિયાના વિસર્જનનો કાર્યક્રમ છે સરસિયા તલાવ જે તમે પાછળ જોઈ રહ્યા છો પારંપરિક રીતે અહીંયા સૌથી મોટી સંખ્યામાં તાજિયાઓના વિસર્જન કરવામાં આવે છે તો આ વખતે આપણે તાજિયા કમિટીના પ્રતિનિધિઓ પોલીસ વિભાગના લોકલ અધિકારીઓની ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વર્ટિકલ્સના હેડ્સ સાથે એક જોઈન્ટ ઇન્સ્પેક્શનનું કાર્યક્રમ રાખી છે જેમાં છ તારીખે યોજનાર તાજિયા વિસર્જન કરાવ કામગીરી માટે કાર્યક્રમ માટે જે લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે ફેસિલિટેશન આપણા તંત્ર તરફથી થવું જોઈએ તે અંગે આપણે ચર્ચા કરી છે જેથી કરીને કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે કોઈ અકસ્માતના કિસ્સો ન બને એટલે માટે જ આપણે આયોજકોને પણ સ્પષ્ટ સૂચના આપી છે એમના તરફથી કેટલાક સવચેતીના પગલાં ભરવાના થાય છે અને સાથે સાથે તંત્ર સાથે સંકલન કરીને ખાસ કરીને વીએમસી અને પોલીસ વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરીને કોઈપણ અનિચ્છનીય બનાવ ના બને એન્ટાયર ઓપરેશન સ્મૂથ અને સિસ્ટમેટિકલી એઝ પર ધી પ્લાન ચાલે તે અંગે તમામ સૂચનો અપાઈ ગયું છે આવતા બે ત્રણ દિવસમાં આ બધા વ્યવસ્થાઓને ફાઇન ટ્યુન કરીને છ તારીખે યોજનાર કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થા ગોઠવું આજે વડોદરા પોલીસ અને વીએમસીના સંયુક્ત ઉપકરમે જોઈન્ટ ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું તાજિયાના વિસર્જનમાં શું શું તૈયારીઓ કરવાની હોય છે શું શું અત્યારે બાકી છે એનું રિવ્યુ કરવામાં રાખ્યું હતું એમાં અમારે ફાયરની ટીમ હેલ્થની ટીમ એન્જિનિયરિંગ અને સેનિટેશનની ટીમ સાથે હતી અને તાજિયા કમિટીના મેમ્બર્સ પણ અહીંયા હાજર હતા અત્યારે વ્યવસ્થાઓને આપણે આખરી ઓપ આવી રહ્યા છીએ અને તાજિયા કમિટી સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત આ કાર્યક્રમ થાય એના માટે ફાયરની કેટલી બાય છે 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 પર ફાયરના અમારે અહીંયા બે ટેન્ડર અહીંયા અમે રાખીશું અને એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવશે આના સાથે સાથે મેડિકલની ટીમ પણ રહેશે અને નજીકના હોસ્પિટલના અમે બે હોસ્પિટલ તરીકે બનાવવામાં આવી રહી છે તાકી કોઈ દુર્ઘટના